તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. તો આપણે વાત કરીશું કે જે આ હોસ્પિટલની અંદર અત્યારે હાલ સારવાર લઈ રહ્યા છે આ તમામ લોકો, અત્યારે જે આરોગ્ય વિભાગ દ્વારા જે ટીમો કામે લાગી ગઈ છે, અત્યારે હાલ શું સામે આવી છે, પરિસ્થિતિ શું છે? મયુર, અત્યારે જે પરિસ્થિતિ દેખાઈ રહી છે કે જે 165 જણા આની અંદર ભોગ બન્યા છે, ફૂડ પોઈઝનિંગનો આ શિકાર બન્યા છે, શું કારણ હતું? જી.
ચોક્કસ આપણે વાત કરી, સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા સમય બાદ આવો મોટો બનાવ બની ગયો કે ફૂડ પોઈઝન, અને સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાનો બનાવ આખો છે આ. અને જે હાલ આપણે વાત કરીએ 165 કરતા વધારે લોકોને અસર કરવામાં આવી હતી, પણ જેને વધારે વધારે અસર હતી કુલ 46 કે 45 લોકોને એને સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અને જેને જે કોઈ સરકારી હોસ્પિટલને બાદ કરતા જે પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ અલગ અલગ સારવાર લેવામાં હતી. અને હાલ આપણે વાત કરીએ કે જેના નમૂના લઈ અને ફોરેન્સિક લેબથી તપાસ થયા બાદ જ ખબર પડશે કે કોઈ રાંધવામાં આવ્યું હતું એ કે કોઈ મીઠાઈ તૈયાર લાવ્યા હતા એના કારણે ફૂડ પોઈઝન છે અથવા તો કયા કારણથી ફૂડ પોઈઝન થઈ છે, એના નમૂનાનો રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે.
જી
હાલ તો આપણે વાત કરી કે સરકારી જે આરોગ્ય અધિકારીની જે ટીમ રહી છે ઘર ઘર જઈ અથવા તો જે આજુબાજુ અડોશ પડોશ વાળા પણ આ પ્રસાદી જેને જેને કે લીધી હતી, જે કે જમ્યા હતા એ લોકોની પણ હાલ તપાસ થઈ રહી છે.
જી
પણ હાલ આપણે કહી શકીએ કે બધા સ્વસ્થ અને તંદુરસ્ત જણાય આવે. જી.
જી મયુર, આમાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા છે?
ના ના, કહી શકાય કે ઉપરવાળાની કૃપા કે કોઈ એવો બનાવ નથી બન્યો અને પાંચમના દિવસે જ આવો બનાવ બનતા લોકોમાં એક આશ્ચર્ય હતું અને સદનસીબે કોઈ એવો બનાવ નથી બન્યો. જી.
જી મયુર, કોઈ જે નક્કર કારણ સામે આવ્યું હોય કે ફૂડ પોઈઝનિંગ શાના કારણે ફેલાયું છે? કેમ કે આંકડો ખૂબ જ મોટો છે અને આવા પ્રકારની જે ઘટના બનતી હોય તો સીધો સરકાર ઉપર પણ સવાલ થતો હોય છે. કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું હોય?
અધિકારી તેમજ પરિવારના જનોનું પણ એવું જ કહેવામાં આવે છે કે જેને લેબોરેટરીને અંદર અલગ અલગ બધી વસ્તુ હોય, 4-5 વસ્તુ હોય, છાશ હોય કે જ્યાં જમવાનું હોય, કોઈ મીઠાઈ હોય, પણ બધી જ વસ્તુનું જ્યારે આપણને ખ્યાલ આવે કે એનો રિપોર્ટ આવે પછી જ ખબર પડે કે કયા કારણસર થયું.
જી
અને એક નાના એવું ગામ છે, આ ગામ રહ્યું બહુ નાની વસ્તુ ધરાવતું, વસ્તી ધરાવતું ગામ છે, એટલા માટે તપાસ થયા પછી હાલ આપણે કોઈ નક્કર કહી ના શકીએ. એમાં સરકારની તો આમાં તો એક પારિવારિક પ્રસંગ હતો, એની અંદર આખો એક બનાવ બનવામાં આવ્યો છે.
જી
કારણ કે આવું શું લાભ પાંચમ હોય, મુહૂર્ત હોય અથવા તો કોઈના ઉદઘાટન હોય, આવું કંઈ ને કંઈ બધા વિવિધ કાર્યક્રમો થતા હોય છે અને બધા પ્રસંગ અનુસંધાને પ્રાઇવેટ બધા થતા હોય, પોતપોતાના થતા હોય છે.
બિલકુલ. જી.
પણ હાલમાં આપણે કંઈ કહી શકીએ તેમ નથી. જી.
તો મયુર, આપણે જે આ તહેવાર પહેલા જે ફૂડ વિભાગ તરફથી જે ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમના સેમ્પલો ફેલ થયા હતા અને સેમ્પલ બાદ પણ આવા બનાવો, ટેસ્ટ લીધા બાદ પણ આવા બનાવો બને છે, તે બહુ ગંભીર વિષય છે.
એ વાત પણ આપણે માનવી જરૂરી છે કે જે સરકાર કે અમુક એવા માણસો હોય છે જેને જે ફૂડ ઓફિસરો હોય છે તે એક જિલ્લામાં નહીં પણ ત્રણ ત્રણ જિલ્લાની જવાબદારી લઈને બેસતા હોય છે. આજે પણ આપણે પૂછવા જઈએ તો એ હોતા જ નથી હોતા કે ભાઈ મારે તો મોરબી મારી નોકરી છે અથવા તો કચ્છમાં છે, એટલે મારે એની જવાબદારી છે, એટલે મારે ત્યાં છે.
જી
હાલ એની ઓફિસો પણ ખાલી પડેલી જોવા મળતી હોય ઘણીવાર.
જી
અને જે કંઈ આ બધું રહ્યું એ જે ફૂડ પોઈઝનના જે અધિકારી જે વર્કરો હોય છે એ લોકો લાલિયાવાડી જડાવતા જ હોય છે. જી.
બિલકુલ બિલકુલ મયુર, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો આગળ વાત કરીશું માઉન્ટ.